દેશ જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ, કે જેમને આપણે સરદાર પણ કહીએ છીએ અને લોહ પુરુષ પણ કહીએ છીએ, તેમની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવી રહ્યું છે, ત્યારે આ ઉજવણીના ભાગરૂપે સરકારશ્રી દ્વારા દરેક વિધાનસભા દીઠ આ એક પદયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અને આ આયોજનના ભાગરૂપે આજે જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે એક પ્રેસ બ્રીફિંગ કરવામાં આવી અને તેની અંદર વિસ્તારના લોકોને અધિકમાં અધિક માત્રામાં જોડાવા માટેની અપીલ પણ કરવામાં આવી. આપ સર્વે જાણો છો કે સરદાર પટેલ એ કોઈ એક ગ્રુપના કે એક રાજ્યના કે એક વિસ્તારના ન રહેતા, એ સૌના સરદાર છે. અને સૌના સરદાર એટલે કે બધા જ સમાજને એક તાંતણે જોડનારું એક એવું તત્વ કે જેમને આપણે દર વર્ષે યાદ કરીએ છીએ. પરંતુ આ એકસો પચાસમી જન્મ જયંતિની વિશિષ્ટ ઉજવણીના ભાગરૂપે જ્યારે આપણા વડાપ્રધાન શ્રી એકત્રીસમીએ જ્યારે જ્યારે એકતાનગર ખાતે આવી અને આખા દેશને સંબોધિત કર્યું અને આખા દેશને એકતાનો અને અખંડતાનો સંદેશો પણ આપ્યો છે, ત્યારે આપણે બધા તેમના જે જીવન મંત્ર હતો અખંડ ભારત, અને એ અખંડ ભારતને અખંડ રાખવા માટે આપણા લોકોની અંદર પણ આ પ્રકારનો એક વિચાર હંમેશા માટે જીવંત રહે તેના પ્રયત્નના ભાગરૂપે જ્યારે આ યાત્રા કરવામાં આવી રહી છે, ત્યારે આપ સર્વેના માધ્યમથી આખા જિલ્લાની અને આખા રાજ્યની સર્વે નાગરિકોને હું એવું કહેવા માગું છું કે આપ સર્વે આ યાત્રામાં જોડાઓ. અને આપણે આજે અખંડ છીએ. એક વાત કહું તો જ્યારે જો સરદાર પટેલ સાહેબ ન હોત તો આપણે આજે અખંડ ભારતના કેટલાય ભાગ હોત અને તેમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે વિઝા લેવાની જરૂર પડતી એવી પરિસ્થિતિ હતી. પરંતુ તેમના લીધે આજે ભારત અખંડ છે અને આપણે આખા દેશમાં નિર્ભયપણે ઘૂમી ઘૂમી શકીએ છીએ. ત્યારે તેમને સાચા અર્થની અંદર એવું કહેવાય કે આપણે યાદ કરવાના ભાગરૂપે આ યાત્રા કરી રહ્યા છે, ત્યારે આ યાત્રા ખૂબ સફળ બને અને આપના માધ્યમથી સફળ બનાવવામાં આપ સર્વે મદદરૂપ થશો એવી મને આશા છે. જય હિન્દ, ભારત માતા કી જય.